સલામ મિત્રો, તો હવે તૈયાર થઈ જાઓ અને મોબાઈલ બરાબર તૈયાર કરો, કેમ કે ગુજરાતના એક શહેરમાં તમે ફોટો પાડી અને સરકારના ડિપાર્ટમેન્ટને એ ફોટો આપશો તો તમને ગિફ્ટ વાઉચર આપવાની યોજના સરકાર લાવી રહી છે. અને આ માટે ગુજરાતમાં સૌ પ્રથમ વખત એની તૈયારી થઈ ગઈ છે. આમ તો ઇન્દોરમાં પણ આ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે અને ઇન્દોર એમ કહી શકાય કે જે નવી વૈશ્વિક વ્યવસ્થા આવવાની છે એના માટે અગ્રેસર રહ્યું છે ભારતમાં. તો જે આ નવી વ્યવસ્થા ઊભી થઈ રહી છે, જેને ન્યૂ વર્લ્ડ ઓર્ડર કહેવાય કે નવી વૈશ્વિક વ્યવસ્થા, જેમાં પબ્લિકને પણ ફાયદો થાય એ રીતે સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટો યોજના મૂકશે અને એમાં પબ્લિક પોતે પણ જો ક્યાંય કોઈ વ્યક્તિ કાયદાનો ભંગ કરી રહ્યો હોય તો એનો ફોટો પાડી અને વોટ્સઅપ અથવા તો સરકારની જે કંઈ પણ વેબસાઇટ છે એમાં એ અપલોડ કરશે તો એને રોકડા પૈસા અથવા તો ગિફ્ટ વાઉચરની યોજનાઓ શરૂ કરાશે. તો આ અંગે સર્વપ્રથમ ગુજરાતમાં આપણા અમદાવાદ શહેરની અંદર આ પ્રકારની એક યોજના સરકાર અમલમાં મૂકવા જઈ રહી છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી એપ્રિલ મહિનામાં આ યોજના અમલમાં મુકાશે. જેમાં રોડ રસ્તા પર કચરો ફેંકતા હોય એવા જો કોઈ વ્યક્તિઓ હોય તો એમનો ફોટો પાડી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એપ્લિકેશન છે, જે નવી લોન્ચ થવા જઈ રહી છે એપ્રિલમાં, એમાં અપલોડ કરવામાં આવશે ફોટો, તો સરકાર દ્વારા એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ફોટો મોકલનાર વ્યક્તિ છે એમને ગિફ્ટ વાઉચર પણ આપવામાં આવશે. તો એ સિવાય પણ બીજી જે કોર્પોરેશનને લગતી સેવાઓ હોય અને એમાં જેમ કે જાહેર રોડ રસ્તા ઉપર ઘણા લોકો થૂંકતા હોય છે, તો આવા જે કાંઈ પણ કોર્પોરેશનને લગતા કાયદા હોય અને એ કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય અને જો કોઈ નાગરિક એ કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય એનો ફોટો પાડી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર એ મૂકે તો ચોક્કસ એને ગિફ્ટ આપવાનું આયોજન થઈ રહ્યું છે. જેમાં નિશ્ચિત સ્ટોર્સ હશે જ્યાં એ ગિફ્ટ કાર્ડ આપવાથી તેઓને પોતાને મનગમતી વસ્તુ જે ઉપલબ્ધ હશે એ આપવામાં આવશે. આ એપ્લિકેશન એપ્રિલ મહિનામાં લોન્ચ થવાની છે, તો મિત્રો તૈયાર થઈ જાઓ કેમેરાવાળા મોબાઈલ લઈને.